નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ 920થી 1190, હળવદ 851થી 1242, રાપર 999થી 999, વડગામ 1150થી 1150, મેંદરડા 850થી 1170, ડીસા 1041થી 1200, દાહોદ 820થી 960, પોરબંદર 925થી 1050, જુનાગઢ 810થી 1137, જસદણ 850થી 1180, વાંકાનેર 600થી 1250, જેતપુર 900થી 1190, ભીલડી 1050થી 1180, કોડીનાર 1001થી 1161, ધાનેરા 1010થી 1225, પાલનપુર 1146થી 1146, લાખણી 1150થી 1160, જામજોધપુર 850થી 1141, નેનાવા 950થી 1188, વિજાપુર 950થી 1273, બોટાદ 850થી 1130, ધ્રોલ 970થી 1153, બાબરા 1079થી 1121, વડાલી 750થી 781, ઈડર 1050થી 1191, થરાદ 1050થી 1141, વેરાવળ 928થી 1168, થરા 1121થી 1200, શિહોરી 1100થી 1180, કાલાવડ 1000થી 1200, જામનગર 850થી 1115, હિંમતનગર 920થી 1472, જામખંભાળિયા 800થી 1111, ખેડબ્રહ્મા 860થી 950, તળાજા 1032થી 1158, ભાવનગર 1095થી 1217, દિયોદર 1065થી 1195, ગોંડલ 641થી 1176. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.